નમસ્તે મિત્રો, અમારા ઘોઘંબા તાલુકામાં રણજીતનગર ખાતે આવેલી જીએફએલ કંપનીમાં આજે ફરી એકવાર લીકેજ થયું છે. ત્રણ મહિનામાં આ પાંચમી વખત લીકેજ થઈ છે. મારે તમને દ્રશ્યો બતાવવા છે. એ દ્રશ્યો જોવા પહેલાં વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એ દ્રશ્યો તમને બતાવીશ, પછી આમ આદમી પાર્ટીના નેતા સંજયભાઈ સોલંકીએ શું આ કંપની ઉપર આક્ષેપ કર્યા છે એ પણ સાંભળીશું. સૌથી પહેલાં તો આ વિડીયો જુઓ તમે, જે લીકેજના દ્રશ્યો છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, રણજીતનગર ખાતે આવેલી જીએફએલ કંપનીમાં ફરીથી આજે સવારે નવ વાગ્યે ફરીથી એકવાર લીકેજની ઘટના બની છે. મિત્રો, સવાલ અહીંયા એ છે કે આવી ઘટનાઓ વારંવાર તમે વિડીયોમાં જોયા જુઓ છો તે પ્રમાણે થયા કરે છે. ત્રણ મહિનામાં આ પાંચમી વખત આવી ઘટનાઓ ઘટી છે અને આ મુદ્દે અવારનવાર ઘણા કાર્યકર્તાઓ, ઘણા રાજકીય પક્ષો દ્વારા અવાજ ઉઠાવવામાં આવે છે, પણ કોઈ પરિણામ મળતું નથી. મામલતદાર, કલેક્ટર કે રાજકીય આગેવાનો કોઈને ઘણી રજૂઆતો કરી છે, પણ કોઈને કંઈ પડેલી નથી. વિડીયોમાં દેખાય છે એ પ્રમાણે મિત્રો, આ ગેસના ગોટે ગોટા ધુમાડા નીકળી રહ્યા છે. નાથકુવા રસુલપુર બાજુ પવન છે, એ બાજુના ગામડાઓમાં પણ ભયનો માહોલ છે. અઢળક વખત આવી ઘટનાઓ ઘટી ચૂકી છે. ખેડૂતોને નુકસાન થાય, માણસો મરે, સ્વાસ્થ્યને નુકસાન થાય, પર્યાવરણને નુકસાન, કોઈને કાંઈ પડેલી નથી. મહેન્દ્રભાઈ રાઠવા, રણજીતનગર.
આજે છ બાર બે હજાર પચીસના રોજ ફરીથી એકવાર જીએફએલ, જે ઝેરી કેમિકલ કંપની છે, તેની અંદર ફરીથી એકવાર બ્લાસ્ટ થયો હતો. બે હજાર એકવીસની અંદર પણ કેટલાય લોકો મર્યા હતા. ત્યાર પછી બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ, આ રીતે સળંગ આ કંપનીની અંદર બ્લાસ્ટ થઈ રહ્યા છે. અને આ કંપની એક દિવસ ભોપાલ જેવી દુર્ઘટના સર્જશે અને અમારું ઘોઘંબા બિલકુલ વિનાશ થઈ જશે ત્યારે બંધ થશે. વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી રહી છે અમે અને લેખિતમાં રજૂઆત કરીએ છીએ, છતાં પણ વારંવાર આ કંપનીને કોણ પરમિશન આપે છે તે પણ મુખ્ય વાત છે. અને આ કંપની વારંવાર જો આવી રીતે દુર્ઘટના થશે તો અમારું નામ નિશાન મટી જશે. હું આમ આદમી પાર્ટી તરફથી કેટલી વાર મેં રજૂઆતો કરી છે અને હવે તો અમે આ કંપનીથી પણ થાકી ગયા છીએ. માનનીય ચૈતર વસાવા સાહેબ પણ આ કંપનીને લીધે આપણા ઘોઘંબાની અંદર આવ્યા હતા અને છેક ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરી હતી, વિધાનસભા સુધી તેની રજૂઆત કરી છે. છતાં પણ આ કંપની કોની રેમ નજર હેઠળ ચાલી રહી છે તે મોટો સવાલ છે. સંજય સોલંકી, આમ આદમી પાર્ટી, ઘોઘંબા.